નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ તાલુકાના રોહીસા ગામે એક ખેડૂત ઉપર મધમાખીઓ ત્રાટકી હતી. જાફરાબાદ તાલુકાના રોહીસા ગામે જાદવભાઈ બામણિયા કે પોતાની વાડીએ હતા અને આ દરમિયાન અચાનક મધમાખીઓ ઉડી જઈ અને જાદવભાઈને કરડી હતી. 108ની મદદથી જાફરાબાદ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. માથાના ભાગે મધમાખીઓ કરડી હતી.
મારું નામ છે વાઘેલા જીવાભાઈ નાથાભાઈ, તાલુકા બીજેપી ઉપપ્રમુખ બોલું છું.
શું ઘટના બની છે?
ઘટના દાદા હું ત્યાં નીકળ્યો, મને કે જીવાભાઈ ચા પીવા આવો. અમે ચા પી હજી બનાવ્યો નતો ત્યાં મોટું મધ ઉઠ્યું. હું કહું જાદવભાઈને કહું મધ ઉઠ્યું, તમે ભાગો. એને ગોદડી ઢાંકીને હું નીકળી ગયો ને એ પછી નીકળી ગયા, લેવા ગયા તો એને મોટું મધ વધારે કરડી ગયેલું. 108ને ફોન કરી અમે સિવિલ હોસ્પિટલ દાખલ થયા. એ છતાં મેં જંગલ ખાતામાં જાણ કરી તો કે ભાઈ અમારા સંસ્થામાં આવતું નથી. પશુપાલકમાં આઈપી સેન્ટર સાહેબને વાત કરી તો કે ભાઈ અમારે કોઈ જીવ તો આ અમારે આવે છે કે માં અમને જાણ કરવા અમને ખાસ અમારો વિનંતી છે કે આ કઈ સુવિધામાં છે. જંગલ ખાતાવાળા ના પાડે તો પશુપાલકવાળા ના પાડે. મેં મંત્રી સાહેબને ફોન કર્યો, ભાઈ આની તપાસ કરો ક્યાં હોદ્દા ઉપર છે આ. બસ એટલું કહ્યું. આજથી 6-7 વર્ષ પહેલાં આવો અમારે એક બનાવ મધમાં બન્યો છે. એ ભાઈ ગેલા ઓફ થઈ ગયેલા છે. એ છતાં એમને આ બીજી ઘટના બની. 5-6 વર્ષ અમને મધ મોટા મધથી પરેશાન છે. રોહિસામાં અમારું કોઈ જાનહાની ન થાય એની જવાબદારી કોણ છે? આ તંત્રને લેવાનું ખાસ સૂચના છે.
રોહિસા.
અટક?
અટક બામણિયા.
શું થયું તમને?
મધ કરડી ગયું.
ક્યાંથી?
એ પીપળાથી, વાડીમાંથી. હું પાણી વાળવા ગયો હતો.
પાણી વાળતા વાળતા આ એની મેળે કવડી ગઈ?
હા, એની મેળે.
નાની માખી હતી કે મોટી?
બહુ જોરદાર. બે ઢાંઢા.
ઢાંઢાની કવડી હતી?
એ તો ભાગી ગયા ક્યાં, કેને ખબર, ત્યાં નથી.
ક્યાં વિસ્તારમાં વાડી દાદા તમારી?
અહીંયા ગામના દાપામાં.
બરોબર. લ્યો.